ઓલપાડની મહાદેવ શાસ્ત્રી વિદ્યાલય ખાતે જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલના અધ્યક્ષ સ્થાને ત્રણ દિવસીય સખી સહેલી સંગે મતદાન કેમ્પેઇનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં સખી સહેલી સંગે મતદાનનું પોસ્ટર અને સિગ્નેચર કેમ્પેઇન લોન્ચ કરવામાં આવ્યું હતું.
લોકસભાની સામાન્ય ચૂંટણીમાં મતદારોની ભાગીદારી વધે અને ચૂંટણી પંચનો "No voters to be left બિહાઇન્ડનો હેતુ સિદ્ધ થાય તેમજ લોકશાહીના પર્વમાં મહિલાઓ વધુમાં વધુ મતદાન કરે તે માટે ઓલપાડ તાલુકાની મહાદેવ શાસ્ત્રી વિદ્યાલય ખાતે જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલના અધ્યક્ષસ્થાને ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાનના ભાગરૂપે ત્રણ દિવસીય સખી સહેલી સંગે મતદાન કેમ્પેનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલે સખી સાથે સંવાદ કરતા કહ્યું હતું કે સુરત જિલ્લામાં ત્રિદિવસીય સખી સહેલી સંગે મતદાન અભિયાનનો મુખ્ય ઉદ્દેશ આગામી તારીખ સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણીમાં મહિલાઓ વધુ મતદાન દ્વારા પોતાના મતાધિકારોનો ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં સહભાગી બને તે છે. દરેક આંગણવાડીમાં મતદાન જાગૃતિ માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. સખી શપથ વિધિ સાથે સિગ્નેચર કેમ્પેન થકી મતદારોને મતદાન જાગૃતિ કરવામાં આવી રહ્યા છે. વહીવટી તંત્ર અને જિલ્લા પંચાયત દ્વારા દરેક ગામના ચારથી પાંચ સખી મંડળની બહેનોના જૂથનું સો ટકા મતદાન થશે, જેમને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે. ચૂંટણીની શાહી માત્ર શાહી નથી, પણ તે લોકશાહીનું સન્માન છે, આપનું ગર્વ છે. વધુમાં શિવાની ગોયલે કહ્યું હતું કે લોકશાહીના પર્વમાં મુખ્ય બે મહત્વની બાબતો હોય છે, જેમાં પહેલું મતદાનથી યોગ્ય પ્રતિનિધિઓની પસંદગી કરવાની હોય છે અને બીજું દેશનું ભવિષ્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓના હાથમાં હોય છે. તેમ પરિવારની ચાવી મહિલાઓ પાસે હોય છે. તેમને દરેક પરિવારની સાસુ, નણંદ, બહેન, વહુ અને સખી સહેલી સાથે અવશ્ય મતદાન કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ડીઆરડીએના ડિરેક્ટર બી એમ પ્રજાપતિએ લોકશાહીના પર્વમાં મતદાનનું બહુમૂલ્ય સમજાવતા જણાવ્યું હતું કે દેશના વિકાસમાં દરેક વોટની કિંમત એક એક સરખી હોય છે. આ લોકશાહીમાં મતદાન એ નાગરિકોનો અવાજ છે. દેશ માટે આપણને આપણા વોટનું ગૌરવ હોવું જોઈએ, તેની કિંમત બહુ મૂલ્ય છે. એટલે જ તો કહેવાય છે કે મત પવિત્ર અને કિંમતી છે. સહેલી સંગે મતદાન કરવા અનુરોધ કર્યો હતો. મતદાન એ ગુપ્ત દાન છે, મત એ લોકશાહીનું હાર્દ છે. આ અવસરે પ્રાંત અધિકારી ઓલપાડ અને આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર શ્રીના માર્ગદર્શન હેઠળ આ અભિયાનમાં મહિલા મતદારોને મતદાનના મહત્વ વિશે વિવિધ ફિલ્મનું નિદર્શન, મતદાન શપથ, મતદાનના દિવસે સાથે રાખવાના વિવિધ પુરાવા, મતદાન મથકે મોબાઈલ પ્રતિબંધ વિષય ઉપર માહિતી આપીને જાગૃત કરવામાં આવ્યા હતા.
ત્યારે લોકશાહીના આ પર્વમાં વધુમાં વધુ મતદાન નોંધાય અને મહિલા મતદાતાઓ વધુ પ્રમાણમાં જાગૃત થાય તે માટે સખી સહેલી સંઘ મતદાન અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આજથી સુરત જિલ્લામાં સખી સહેલી સંગે મતદાન કેમ્પેઇનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં મુખ્ય ઉદ્દેશ્ય છે કે સાતમી મઈ બે હજાર ચોવીસના રોજ જ્યારે લોકસભા ચૂંટણી માટે મતદાન થશે તે દિવસ મહત્તમથી મહત્તમ મહિલાઓ મતદાન મથક પર જઈને વોટિંગ કરે અને સુરત જિલ્લામાં ફિમેલ વોટિંગ રેશો સારી રહે. આ માટે આજથી દરેક આંગણવાડીમાં મતદાર જાગૃતિ માટે કાર્યક્રમનું આયોજન થઈ રહ્યા છે, શપથવિધિ થઈ રહી છે, વોટિંગ રિલેટેડ જે પણ અગત્યની સૂચનાઓ છે આ આપવામાં આવી રહ્યું છે, સિગ્નેચર કેમ્પેન થઈ રહ્યા છે.
ઓલપાડ પ્રાંત અધિકારી પાર્થભાઈ તલસાણિયા, ટીડીઓ હાર્દિકભાઈ ગઢવી, સંકલિત બાળ વિકાસ યોજનાના અધિકારી ભારતીબેન, આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર શ્રી કોમલબેન ઠાકોર, મહાદેવ શાસ્ત્રી વિદ્યાલયના આચાર્ય ભરતભાઈ પટેલ, પ્રાથમિક શિક્ષણ અધિકારી, સખી મંડળની બહેનો, આંગણવાડીની બહેનો સહિત ગ્રામજનો.